નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ખ્યાતિ હોસ્પિટલ કાંડના પડઘા ગુજરાતભરમાં પડ્યા છે, જેના પગલે આરોગ્ય વિભાગ દ્વારા ગુજરાતમાં પીએમ જેવાય યોજના હેઠળ આવતી તમામ હોસ્પિટલમાં તપાસ હાથ ધરી છે. પીએમ જેવાય યોજનાના નિયમોનું ઉલ્લંઘન કરનાર હોસ્પિટલો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે. જે હોસ્પિટલો દ્વારા પીએમ જેવાય યોજનાના નિયમોનું ઉલ્લંઘન કરી દર્દીઓ પાસેથી પૈસા લીધા હતા તેમના પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં મહેસાણા જિલ્લાની ચાર હોસ્પિટલને પાંચ ગણો દંડ ફટકારવામાં આવ્યો છે. દર્દીઓ પાસેથી ચાર હોસ્પિટલે ડિપોઝિટ સહિત ચાર્જ વસૂલ્યો હતો, જેના પગલે ફરિયાદ નિવારણ સમિતિની બેઠકમાં પેનલ્ટીનો હુકમ કરવામાં આવ્યો છે. સાત દિવસમાં પેનલ્ટી જમા નહીં કરાવે તો પગલાં લેવામાં આવશે. કડીની ભાગ્યોદય હોસ્પિટલને એક પોઈન્ટ દસ લાખની પેનલ્ટી ફટકારવામાં આવી છે. મહેસાણાની લાયન્સ હોસ્પિટલ પાંચ હજાર ચારસો પાંત્રીસને દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ નૂતન જનરલ હોસ્પિટલને પિસ્તાળીસ હજાર આઠસો પચાસનો દંડ કરવામાં આવ્યો છે. શંકુસ હોસ્પિટલને પણ છ હજાર પાંચસોનો દંડ ફટકારવામાં આવ્યો છે. યોજનાની માર્ગદર્શિકા મુજબ પગલાં લેવામાં આવશે. વિસનગરની કૃષ્ણા મલ્ટી હોસ્પિટલને નોટિસ આપવામાં આવી છે. એક પોઈન્ટ ચૌદ લાખ દર્દીને પરત કરવા નોટિસ અપાઈ છે. એપેન્ડિક્સ ઓપરેશન યોજનામાં ના થઈ શકે કહી દર્દી પાસે પૈસા લીધા હતા. કૃષ્ણા મલ્ટી હોસ્પિટલને દર્દીને સાત દિવસમાં રકમ પરત કરવા નોટિસ આપવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે પવન સાથે કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો જોવા મળે તેવી શક્યતા છે. આગામી દિવસોમાં રાજ્યમાં હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. લઘુત્તમ તાપમાનમાં આગામી પાંચ દિવસ દરમિયાન કોઈ મોટા ફેરફારોની શક્યતા નથી. જો કે કેટલાક જિલ્લાઓમાં તાપમાનમાં સામાન્ય ઘટાડો અને વધારો થઈ શકે છે. હવામાન શાસ્ત્રી ambalalpatelniagahi અનુસાર ડિસેમ્બરની શરૂઆતમાં લઘુત્તમ તાપમાન વધવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતમાં સત્તર ડિગ્રી તાપમાન રહેશે. કચ્છના ભાગોમાં લઘુત્તમ તાપમાન અઢાર ડિગ્રી ઉપર અને મહત્તમ તાપમાન એકત્રીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં પંદર ડિગ્રી જેટલું તાપમાન રહેતા ઠંડીના ચમકારાનો અનુભવ થશે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ, ભરૂચ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, જામનગર, વડોદરા સહિતના જિલ્લામાં સત્તર ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. તેમજ વલસાડ, નવસારી સહિતના જિલ્લાઓમાં વીસ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત મહીસાગર, દાહોદ સહિતના જિલ્લાઓમાં ચૌદ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે. બીજી તરફ અમરેલી, આણંદ, અરવલ્લી, બોટાદ, છોટાઉદેપુર, ગાંધીનગર, કચ્છ, ખેડા, નર્મદા, સાબરકાંઠા સહિતના જિલ્લાઓમાં સોળ ડિગ્રી ન્યૂનતમ તાપમાન રહે તેવી શક્યતા છે.
અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અત્યારે ફેંગલ વાવાઝોડાએ દક્ષિણ ભારતના પોંડિચેરીના કાંઠા વિસ્તારમાં ભારે તબાહી મચાવી છે, જેના અવશેષો આવવાથી આગામી ચારથી આઠ ડિસેમ્બર દરમિયાન અરબી સમુદ્રમાં એક લો પ્રેશર બનીને તે ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. ફેંગલ વાવાઝોડાનો ભેજ અને અરબી સમુદ્રના ભેજના કારણે ગુજરાતના અલગ અલગ ભાગોમાં વાદળો ઘેરાશે, જ્યારે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતા રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમરેલી જિલ્લાની ધારી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને અનુમતિ આપી છે. ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વેકરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયત ભેળવી દઈને આ ધારી નગરપાલિકાની રચના કરવામાં આવશે. અમરેલી જિલ્લાનું ધારી આંબરડી સફારી પાર્ક તથા પ્રાચીન ગળધરા ખોડિયાર માતા મંદિરથી છ કિલોમીટરના અંતરે વસેલું છે. એટલું જ નહીં, ધારીમાં ગીર પૂર્વ અભયારણ્ય અને જંગલ વિસ્તાર આવેલા હોય મોટી સંખ્યામાં વર્ષ દરમિયાન પ્રવાસીઓ આવતા રહે છે. આ આંબરડી સફારી પાર્ક અને ગીર પૂર્વ અભયારણ્ય વિસ્તારમાં આવનારા પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળી રહે તેમજ સ્થાનિક રોજગારી સાથે આર્થિક સામાજિક જીવનમાં પણ ઉન્નતિ થાય તેવા પ્રવાસન વિકાસના ધ્યેય સાથે ધારીને નગરપાલિકાનો દરજ્જો આપવાનો મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો છે. પાટણમાં બાળ તસ્કરીનું રેકેટ સામે આવ્યું હતું, જેના પગલે પાટણ પોલીસ દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી છે અને ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. રિમાન્ડ દરમિયાન અનેક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. આરોપીઓએ પોલીસ સમક્ષ કબૂલ્યું હતું કે એક બાળક મરી જતા તેને દાદરથી કામલપુર વચ્ચેના બ્રિજ નીચે દાટી દીધું હતું, જેના પગલે પોલીસે બ્રિજ નીચે શોધખોળ હાથ ધરી છે. ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા ચોવીસ કરોડ તેત્રીસ લાખના ખર્ચે તૈયાર કરાયેલા સાત પોઈન્ટ પચાસ મીટર પહોળા અને સાતસો પંચ્યાસી મીટર લંબાઈ ધરાવતી પારડી રેલવે ઓવરબ્રિજનું રાજ્યના નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુ દેસાઈના વરદ હસ્તે કોટલાવ ગામની હદમાં પારડી રેલવે સ્ટેશન પાસે પૂર્વ તરફ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ બ્રિજથી અંદાજે એક લાખની વસ્તીને સીધો ફાયદો થશે, જેથી આસપાસના ગ્રામજનો અને વાહન ચાલકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. ન્યૂ પાલનપુર સંકલન સમિતિ દ્વારા તિરુપતિ રાજનગર મંદિર પરિસર, પાલનપુર ખાતે સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલો માટે આયુષ્માન કાર્ડ નીકાળવા માટે કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં વડીલોએ ઉપસ્થિત રહીને સરકારશ્રીની આયુષ્યમાન ભારત યોજનાનો લાભ લીધો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલી વિશ્વની સૌથી મોટી હેલ્થ યોજના નાગરિકો માટે આશીર્વાદ સમાન બની છે. આ યોજનામાં કોઈપણ આવક મર્યાદા વગર સિત્તેર વર્ષથી વધુ ઉંમરના વડીલોને દસ લાખ સુધીની આરોગ્ય સારવાર નિઃશુલ્ક મળી રહે તે માટે ગુજરાત સરકાર શ્રી પણ કટિબદ્ધ છે.
શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષા માટે ફોર્મ ભરવાની મુદ્દત લંબાવવા સાથે ત્રણ તબક્કામાં લેટ ફી સાથે ફોર્મ સ્વીકારાશે. ધોરણ દસ અને બાર સાયન્સમાં શનિવારે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી છ ડિસેમ્બર સુધી મુદ્દત લંબાવી છે, જ્યારે ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં નવ ડિસેમ્બર સુધી મુદ્દત લંબાવવામાં આવી છે. રેગ્યુલર ફી સાથે ફોર્મ સ્વીકારવાની આ મુદ્દત પૂર્ણ થયા બાદ લેટ ફી સાથે ત્રણ તબક્કામાં ફોર્મ સ્વીકારવામાં આવશે. ધોરણ બાર સાયન્સમાં સાતથી બાવીસ ડિસેમ્બર દરમિયાન લેટ ફી સાથે ફોર્મ સ્વીકારવામાં આવશે, જેમાં પ્રથમ તબક્કામાં સાતથી દસ ડિસેમ્બર દરમિયાન રૂપિયા બસો પચાસ લેટ ફી સાથે, અગિયારથી વીસ ડિસેમ્બર દરમિયાન રૂપિયા ત્રણસો લેટ ફી સાથે અને એકવીસથી બાવીસ ડિસેમ્બર સુધી રૂપિયા ત્રણસો પચાસ લેટ ફી સાથે ફોર્મ સ્વીકારાશે. બાવીસ ડિસેમ્બર સુધીમાં કોઈપણ સમયે વિદ્યાર્થીની માહિતીમાં શાળા કક્ષાએથી જ સુધારા કરી શકાશે. વિદ્યાર્થીઓનું પ્રિન્સિપાલ એપ્રુવલ બાકી હોય તો તે પણ બાવીસ ડિસેમ્બર સુધી કરી શકાશે. ગુજરાતમાં હ્યુમન ઇમ્યુનોડેફિસિયન્સી વાયરસ એચઆઈવી વાયરસથી સંક્રમિત એક્વાયર્ડ ઇમ્યુનોડેફિસિયન્સી સિન્ડ્રોમ એડ્સના એક પોઈન્ટ વીસ લાખથી વધુ દર્દીઓ છે. આમ રાજ્યમાં હાલ પ્રતિ એક લાખની વસ્તીએ સરેરાશ ચાર વ્યક્તિ એચઆઈવી સંક્રમણ ધરાવે છે. આ ઉપરાંત એક વર્ષમાં આઠસો વ્યક્તિએ એડ્સ સામે જીવ ગુમાવ્યો છે. પંદરથી ઓગણપચાસના વયજૂથમાં ગુજરાતમાં એચઆઈવી પ્રિવેલન્સ રેટ શૂન્ય પોઈન્ટ ઓગણીસ ટકા છે. વિશ્વના તમામ લોકોમાં એચઆઈવી એડ્સ વિશે જાગૃતિ આવે તે હેતુસર વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા દર વર્ષે એક ડિસેમ્બરની ઉજવણી વિશ્વ એડ્સ દિવસ તરીકે કરવામાં આવે છે. આજના આધુનિક યુગમાં એચઆઈવી ક્રોનિક મેનેજેબલ ડિસીઝ એટલે કે નિયમિત દવા લેવાથી નિયંત્રણમાં રાખી શકાય તેવો રોગ છે. દરેક એચઆઈવી પોઝિટિવ વ્યક્તિ નિયમિત દવા લઈને આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવીને કુદરતી આયુષ્ય મુજબ જીવન જીવી શકે છે. વિશ્વમાં એચઆઈવીનો પ્રથમ કેસ વર્ષ ઓગણીસો એક્યાસીમાં અમેરિકાના કેલિફોર્નિયામાં દેખાયો હતો. ભારતમાં પ્રથમ કેસ વર્ષ ઓગણીસો છ્યાસીમાં ચેન્નાઈ તેમજ ગુજરાતના સુરત ખાતે નોંધાયો હતો. વિશ્વમાં અંદાજિત ત્રણ પોઈન્ટ નવ્વાણું કરોડ, ભારતમાં અંદાજિત પચીસ પોઈન્ટ ચુમ્માલીસ લાખ લોકો એચઆઈવી સંક્રમણ સાથે જીવન જીવી રહ્યા છે. પ્રતિ વર્ષની જેમ આ વર્ષે પણ આગામી તારીખ ત્રણ ડિસેમ્બરના રોજ ગોહિલવાડમાં આવેલા તમામ પ્રાચીન અને અર્વાચીન મળી કુલ પંદરથી વધુ નાના અને મોટા શબ્દે બહુચરાજી માતાજીના મંદિરોમાં ભર શિયાળામાં પરંપરાગત રીતે રસ રોટલી મહોત્સવની વર્ષોથી ચાલી આવતી માન્યતા અને પરંપરાની માઈભક્તો દ્વારા ઉજવણી કરાશે. આ અવસરે યોજાનાર આનંદના ગરબાની અખંડ ધૂન, અન્નકૂટ અને મહાપ્રસાદ સહિતના અનેકવિધ કાર્યક્રમોના આયોજનને લઈને માઈભક્તો દ્વારા મંડપ ડેકોરેશન અને સુશોભન શણગાર સહિતના કાર્યોની તડામાર તૈયારીઓ થઈ રહેલ છે.
આણંદના સોજિત્રા ખાતે શનિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુલાકાત લઈ આણંદ જિલ્લામાં રૂપિયા એકસો વીસ કરોડના વિવિધ બાવન કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યું હતું. તેમજ સોજિત્રામાં નવનિર્મિત ભાઈકાકા સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના નવા ભવનનું લોકાર્પણ કર્યું હતું. મુખ્યમંત્રી દ્વારા રૂપિયા નેવું કરોડના ખર્ચે રસ્તા, સિંચાઈ, નગરપાલિકાઓના વિવિધ ઓગણચાલીસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું, જ્યારે રૂપિયા ત્રીસ કરોડના તેર કામોનું લોકાર્પણ કરાયું હતું. સોજિત્રામાં રૂપિયા ચૌદ પંચ્યાસી કરોડના ખર્ચે નિર્માણ પામેલી ભાઈકાકા સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજના નવા ભવનનું લોકાર્પણ કર્યું હતું.